મિત્રો, જમવાનું બનાવીએ છીએ આજે, સોજી બનાવવા કરીએ છીએ આજે. આ હું દક્ષા સાફ કરે છે સોજી. સોજીનો શીરો બનાવીએ એમ તો સોજીનો શીરો બનાવવા કરીએ છીએ અને દાળ ભાત બનાવ્યું છે. દાળ હો પાછી અમે તુવેરોની અને મગની ભેગી બનાવી છે. રોટલી બનાવવા કરતો પણ તે આજે થાકી ગયો એટલે કે હા, કે ભાતેરું બનાવી દઈએ, રોટલી કાર બનાવી રહેવાનું કે એમ કરીને પછી ની રોટલી બનાવી. અને શાકભાજી તોડવા કરી ખેતર બની ગયો. ભીંડા મહિલા થોડાક 500 ગ્રામ જેવા ભીંડા બનાવીએ એમ, પણ તો એ મસરા જબ્બર કહેવાય એટલે પછી નાહી આવ્યો તોડતા તોડતા. એટલે પછી દાળ ભાતેલું બનાવી દીધું અને સૂજી બનાવવા કરીએ છીએ. અને પછી માતાજી અમારે અહીંયા વ્રત કરે છે દશામાનું, થઈ જવા કરીએ છીએ, પણ કોઈ જઈએ પછી ખાઈ ખાઈ બેસવા જઈએ, દર્શન કરી નાખી આવશે એમ કરી. એ તો મોડા હોરી ગરબા રમે ને એવું તેવું કરે એટલે બેસું કલાક 2 કલાક પછી આવશું. પણ અહીંયા જ છે, અમારે ફરિયામ જ છે. પણ હવે ખાઈ ખાઈને જઈએ શાંતિથી. આરતી પતી જઈ છે, આરતીમાં જવાનું હતું પણ આરતી જરીક વહેલી કરી દે એટલે પછી આરતી નહીં જવાયું. એટલે દર્શન કરવા જઈએ છે, જશું મોડો ધીમો રહીને અને રોધીને ખાઈને જઈએ એમ શાંતિથી. અને આજે અમે જેલો દરું લેવા પાદરા જેલો, અહીંથી ટ્રેનમાં બેસી જવાનો 7 વાગે સવારે, 7ની ટ્રેનમાં, એટલે બરોડા, બરોડાથી પર રિક્ષા બેસી ગયો. એટલે એને ફોન કરીને જ ગયેલો અમે. ગઈ વખત ગયેલો તે વખતે અમારે જ્યો એટલે કે દરું હજુ નહીં થયું કે વાર લાગશે કે એમ, એટલે પછી ધક્કો પડેલો. એટલે કાલે બી અમે ફોન કરેલો તા કે દરું થઈ ગયું છે ને આવી જશે એમ. એટલે પછી સવારમાં જ ગયેલો અમે. સવારમાં ગયેલો એટલે ત્યાં તો લગભગ 9:30 10 વાગે અમે ત્યાં પાદરા પહોંચી ગયેલો. હે પછી ઉખેડું ને એમ તેમ કરતે કલાક થઈ ગયો. પછી પાછો આવ્યો એટલે ત્રણ વાગે ઘેર આવી ગયો. 2 વાગે જવાયો કરી. પછી પાછો આવીને રોધી ખાધું, રોટલો શાક બનાવ્યું, ખાઈ ખાઈ પછી પાછો રોપવા બેસી જાઓ. 5, 5:30 સુધી રોપ્યું ફુલેવર. મરચીઓ લાવ્યો છે, ટોમેટીઓ લાવ્યો છે, રીંગણીઓ એવું બધું લાવ્યું છે. પણ એવું આપણે શાક ખાવા માટે અને ટોમેટું આપણે સોરી ઓલું ફુલેવર વેચવા માટે અને પેલું આપણે ઘેર શાક ખાવા માટે લાવેલો છે. એ હો બધું રોપવાનું છે, પણ ટાઈમ ઓછો પડ્યો એટલે અડધું રોપાયું છે, હજુ અડધું હો નહીં રોપાયું કની. એ કાલે પછી કાલે આખો દાડો રોપશું તા રોપી રહેવાશે. પણ વહરાતનું એક ઝાપટું પડી જતું હોય તો વળી અસર રોપાય, સુકાઈ ગયું છે, ઉપરનું પડ બંધાઈ ગયું છે, સુકાઈ ગયું એટલે ગરકતું નહીં બરાબર. એટલે કદાચ વળી કાલે રાતમાં ઝાપટું નહીં પડે તો પછી અમારે પાછું પાણી ચાલુ કરવું પડશે મોટરનું, એમ લાગે છે. હા, સવારે જોઈએ રાતમાં કેવું થાય છે. રાતમાં વળી કદાચ વળી વરસાદ પડી જાય તો અસર થઈ જાય. એક ઝાપટું ડાબી પડી ગયું તો વળી જોરદાર થઈ જાય એવું છે. હા, તો હવે અમે રોંધીએ, બનાવી દઈએ. અને સવારે રવિવાર છે એટલે દીરુને ટ્યુશન 9 વાગે જવાનું છે. એટલે મેં સવારમાં ઉઠીને કંટોળોની ત્યાર પછી ભીંડા તો લાવું છું. ભીંડા તો એના 500 ગ્રામ જેવા લાગીને છે વધારે, પણ મસરિયા જબર કેળો એટલે પછી હવે નાહી આવ્યો. સવારે તોડશું એમ કરીને સવારમાં જઈશું. પછી રોટલી રોટલી શાક બનાવી આપશું દીરુને. એટલે એની ટ્યુશન જવાનું છે, એને ધુલાન ઘેર છે કાલે, એટલે વાંધો નહીં આવે અમારે. કાલે રવિવાર છે એટલે જે કોમ થશે ઘરનું હો. કાલે વહેલા ઉઠીને ખેતરે કહી જશું દરરોજ રોપવા, મેં રોપી દઈશું. તો ચાલો મિત્રો, હવે અમે રોંધીએ, પછી માતાજીએ જવા કરીએ છીએ, ખાય જઈએ. હવે ચાલો. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચા બનાવી દઈએ, દૂધ ભરી આવું ચા પીને, પછી પાણી ગરમ થઈ ગયું છે એટલે નાહી દઈએ. આજે નિહારે અને ખાણે જ જવાનું છે, ધુલાના દીરુને ખાઈને જ જવાનું છે, ધુલાને નહીં જવાનું, દીરુને ટ્યુશન જવાનું છે એટલે વાંધો નહીં આવે. અમે ચા પીને પછી રોપવા જવા કરીએ છીએ. જરૂર રોપવાનું બાકી છે હજુ, રોપી દઈએ એટલું. આજે આખો દાડો રોપશું ને ત્યાં સુધી રોપી પાડશું. રાતે થોડુંક ઝાપટું પડેલું એટલે સારું છે, થોડોક વહરાત પડી ગયેલો રાતે એટલે. તો હવે ચા નાસ્તો કરીને પછી રોપવા જઈએ, અમે રોપી આવીએ. મિત્રો, ખીચડીનું શાક બનાવી દઈએ. સવારે ચા પી લીધી, પણ હવે નાસ્તો કરી લઈએ અને દીરુને ટ્યુશન જવાનું છે એટલે ખીચડીનું શાક બનાવી આલીએ. પછી ખેતર જવા કરીએ છીએ, ફુલેવર રોપી દઈએ. તો થોડુંક બાકી છે, થોડુંક એટલે અડધું બાકી જ છે હજુ, એટલે રોપા બાજુએ. પેલી બાજુ કડિયાનું હું કોમ ચાલે છે, એવી વખત રેતી ખૂટે એવું છે એમ તો હું રેતી બાજુ હો જાસ્તા ટ્રેક્ટરવાળા, એટલે એ પાછો જોવા જવું પડશે મારે. પણ અમને તો એકવાર રોપા બાજુએ વાદળ અસલ થઈ ગયું છે, વરસાદ ઝાપટું પડે એમ લાગે છે. પડે તો સારું જ છે, પણ વધારે નહીં પડવા જોઈએ, વધારે પડે તો બગાડે, પણ ઓછો પડે તો ચાલશે. એટલે એ બી હો કોમ થઈ જાય અને રેતીનું હો કોમ કરી દઉં. રેતીને કદાચ ઈંટો હો ખૂટે એવું છે એમ કહે છે. એ ઈંટો પણ બહુ નહીં ખૂટે, 500-600 ઈંટો ખૂટશે કે એમ કહેતા હતા. હવે તો કોઈક અહીંયા લાવેલા હોય એમની જોડેથી ઉછીની મોકલી લેશું, પછી સિઝનમાં પછી આપી દઈશું એમને. અમને તો ટ્રેક્ટર નખાવા જઈએ તો ખોટું પૈસાનું રોકાણ કરવાનું, એની કરતાં 500-600 ઈંટો પેલા અમને જોડે ઘર છે અહીંયા લાવીને છતાં પછી લઈ આવશું, પછી એમને આપી દઈશું એ ઈંટો પાછી. પણ હવે જોઈએ પછી.
ભીંડા તોડ લઈએ મિત્રો, શાક બનાવવા માટે. ભીંડા ખાસા લાગી રહ્યા છે. જો આ, હા, ભીંડા તોલો. એટલે અમને દાળ બનાવવાની છે હોજે, પણ સવારે ની હોય નાસ્તો બનાવવા માટે, દીલુમને નિહાળ લઈ જવા માટે ચાલશે. એટલે ભીંડા અને કંટોળા હો લાગી રહ્યા છે પેલી બાજુ. કંટોળા તો લઉં અને ભીંડા તો લઉં. દક્ષા હો કીધું છે એની આવે છે, પણ મચ્છરિયા જબ્બર કહેવાય છે, મચ્છર જબ્બર કેળવા વાગ્યા છે. તો લઈએ, વાંધો નહીં. તો આટલા ચાહે છે, નીકળશે, કિલો ભીંડા નીકળશે. ખાસા લાગી રહ્યા છે. અહીંયા છે, અહીંયા લાગી રહ્યા, પણ પોણી ભરાય છે, ડેહકું વધારે છે. પછી સવાર પાછા પાકા થઈ જાય, એટલે નહીં મજા આવે. મેં કહું હમણાં તોડી લાવીએ. દક્ષા કે સવારે જશું. મેં કહું સવારે જોખર મેં આવવાની થઈ તને તો મેં જ જબ એમ કહીને આવ્યો છું, પણ એ હો આવે છે અંદર. તોડી લઈએ. જો, અસલ ભીંડા છે, મોટા મોટા થઈ ગયા છે, પણ આ પાકા નહીં, કુકડા છે. ચાર કાપી દઈએ મિત્રો, ભેંસોને ચાર નાખી લઈએ, કારણ કે અમે દરું લેવા ચલો તો મોણો આવ્યો, એટલે ચાર કપાઈ નથી, તો અમે અહીંથી જ કાપી દે. હવે ખેતર નહીં લેવા જવું, એટલે અહીંથી કાપી નાખી દઈએ. આ અમારે અસલ કોમ લાગી જાય. કંઈક અમે બહાર જો હોય પછી હું જે આવીને અહીંથી કાપી નાખી લઈએ, એટલે સારું અમારે કોમ લાગી જાય છે મય. એટલે આને રહેવા જ દઈએ, બરાબર કંઈક અટકી જ પડી હોય તો અહીંથી કાપી નાખી લેવાનું. ખેતરથી કાપી લાવીએ, કંપનીમાંથી કાપી લાવીએ, પેલે ફેક્ટરીમાંથી કાપી લાવીએ, એવું બધું કરીએ. આ હોય, એવું હોય તો જ કાપી નાખવાનું, નહીં તો આને રહેવા જ દેવાનું, એવું કરીએ. પેલા છેડે હોય મોટી મોટી ગોઠો છે, પેલી હોય એ, આ એ ધોરી રૂમ દેખાય છે એની પાછળ એ હો મોટી મોટી થઈ ગયેલી છે, પણ એ હો એલી થઈ ગયેલી હોય તો અસલ કોમ લાગી જાય. ખેતર કાપવાની જવાનું, અહીંથી કાપી નાખેલી એલી હોય ત્યાં વરસાદ બરાબર પડતો હોય ત્યાં, પછી કંઈક બહાર જો હોય ત્યાં કોમ લાગી જાય. હવે એ ગોઠો અમને નહીં કાપવાની, રક્ષાબંધને દર કાપવાની છે, તો કાપીને પછી રક્ષાબંધન કરવા જઈશું અમે.